ગુજરાતી સાહિત્યના ફેમસ સાહિત્યકાર jalanmatari, જેમની ફેમસ ગઝલ સહી નથીની બે પંક્તિમાં પિતા અને દીકરીના સંબંધને પર્વત અને નદીના ઉદાહરણ દ્વારા સમજાવ્યું છે. કવિ લખે છે કે કેવા શુકનમાં પર્વતે આપી હશે વિદાય, નિજ ઘરથી નીકળી નદી પાછી વળી નથી. કવિનું કહેવું છે કે એવી તો કેવી સ્થિતિ હતી જ્યારે પિતાએ, એટલે કે પર્વતરૂપી પિતાએ કયા શુકનમાં દીકરીને વિદાય આપી હતી કે એકવાર જે પર્વતથી નીકળેલી નદી પુનઃ પાછી પર્વત તરફ આવી નથી. આ આપણા સમાજની વાસ્તવિકતા રજૂ કરે છે કે વિવાહ પછી દીકરીને કોઈ પૂછતું પણ નથી કે એની અવદશા કે એની સ્થિતિ કેવી છે. ગ્રામ્ય પૃષ્ઠભૂમિને સંપૂર્ણપણે સજ્જ રીતે રજૂ કરતી આ પંક્તિ છે.